ઉપલેટામાં શહિદ દિવસ નિમિત્તે શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. ડેમોક્રેટિક યુથ ફેડરેશન દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર મશાલ રેલી કાઢી અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. 23 માર્ચ એટલે કે શહીદ દિવસ. આપણા ભારત દેશમાં 23 માર્ચના રોજ આપણા દેશ માટે જેમણે પોતાનું બલિદાન આપ્યું છે, આવા વીર શહીદોના દેશભરમાં યાદ કરવામાં આવતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પણ દર વર્ષે ડેમોક્રેટિક યુથ ફેડરેશન દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ સંખ્યામાં યુવાનો, બાળકો, મહિલાઓ સહિત તમામ આગેવાનો દ્વારા મશાલ રેલી યોજવામાં આવી હતી. શહીદ સ્મારકોએ ફૂલહાર અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપી શહીદ દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારે ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો સહિત શહીદ ભગતસિંહ અમર રહોના નારાથી ગુંજી ઉઠ્યા હતા.
ડેમોક્રેટિક યુથ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો સ્થાપક પ્રમુખ છું. ભગતસિંહે ભારતનો જનવાદી નવજવાન સંઘની જે સ્થાપના કરી હતી એ વિચારધારા ઉપર આ સંગઠન કામ કરે છે. દેશની આઝાદીમાં જે ક્રાંતિકારીઓએ બલિદાન આપ્યા હતા એમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને 23 માર્ચ 1931ના રોજ અંગ્રેજોએ ફાંસીને માચડે ચડાવી અને તેમને બલિદાન આપ્યું હતું. આ ભગતસિંહનું બલિદાન આ દેશમાં એવા પ્રકારની સમાજ વ્યવસ્થા આવે, માનવીનું માનવી દ્વારા અને દેશનું દેશ દ્વારા શોષણ બંધ થાય અને સૌને શિક્ષણ મળે, સૌને કામ મળે, સૌને રોજગાર મળે, દેશમાં મફત આરોગ્ય મળે, આ પ્રકારની એમની વિચારધારા મુજબની સમાજવાદી વિચારધારાની એ સમાજ વ્યવસ્થા ઈચ્છતા હતા. આજે કમનસીબ એ કહી શકાય કે આજે આ દેશમાં જે પ્રકારે કંપનીઓનું રાજ ચાલી રહ્યું છે અને આ દેશની અંદર કોર્પોરેટ કંપની પરસ્ત નીતિઓને કારણે ખાનગીકરણ થઈ રહ્યું છે. શિક્ષણનું ખાનગીકરણ હોય, આરોગ્યનું ખાનગીકરણ હોય, નોકરીનું ખાનગીકરણ હોય, આ તમામ ખાનગીકરણથી આ દેશ બરબાદ થાય. આ દેશના ખેડૂતો, મજદૂરો અને શ્રમિકોને આજે રોજગારી તૂટી રહી છે. આ દેશની આ હાલતમાંથી જો ભગતસિંહનો જે માર્ગ છે, જનવાદીનો માર્ગ છે, એ સમાજવાદીનો માર્ગ છે, એ માર્ગે આવનારા સમયમાં આપણા સૌના અધિકાર માટે આપણે લડવું પડશે. આજે ભગતસિંહનું 40મું મશાલ સંઘર્ષ હતું અને આ મશાલ સંઘર્ષમાં ઉપલેટાના તમામ ભાઈઓ, બહેનો, નવયુવાનો, વિદ્યાર્થીઓ બહુ બહોળી સંખ્યામાં જોડાય છે અને શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે. આ પરંપરા આ ઉપલેટાની એક આગવી પરંપરા છે અને આગવી પરંપરામાં સૌ હોશે હોશે આવે છે અને શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે.
રિપોર્ટર ઇમરાન સરવદી સાથે ચક્રવાત ન્યૂઝ, ઉપલેટા.